હેલો મિત્રો, અભી નહીં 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 નહીં, ગુજરાતીમાં કહેવાનું છે.
ખોટા ફેંકે છે કાંઈ, આને કામ ધંધા નથી એટલે મારી અણી કાઢે છે આખો દિવસ, નકરી મને હેરાન કરી છે.
લે. બાકી જુઓ મિત્રો, ગરમા ગરમ ગાંઠિયા સાથે કાંદા સાથે મરચા, આ બધું ફ્રેશ અમારી સામે જ તે હમણાં ફ્રાય કર્યું.
ભાઈ, હાલ નીકળ.
ચાલો દોસ્તો, સવાર પડી ગઈ છે અને અમે લોકો નાસ્તો કરવા બેસી ગયા છીએ. હું, મારી નણંદ અને આ મારા નણંદોયા છે. શું ખાશો? ગાંઠિયા. બહુ મજા આવે છે અત્યારમાં. આ વરસાદ આવે છે એટલે કેવી મજા આવે ખાવાની કા બહુ મજા આવે. તો હું તમને આજે બતાવું છું. આમ જો, અમારું બીલીપત્રનું ઝાડ, અહીંયા અમારી ગાડી પડી છે ના આગાશીમાં બહુ લીલ થઈ ગઈ છે, પણ તમે આજુબાજુ જોતા નહીં કે ખાલી બીલીપત્ર જોજો અમારું, બીજું કાંઈ નહીં તમે જોતા. એ તોફાન કરે છે ને તો ફુવા શિવન પાછળ દોડે છે, એટલે શિવ દોડ દોડ કર્યા કરે છે અને ફુવા એને ઘડિયાળનો હંકેલો કરીને એને આગી મૂકી દીધી ને હવે જો ઈ બે પાછળ દોડે છે. કા શિવ, શું કરે છે ફુવા? શું કરે છે ફુવા? હે? અને ફુવા અહીંયા શિવની વાટે બેહી ગયા છે. શિવ ક્યારે આવે અને ક્યારે હું એને રમાડું એવું કહે છે ફુવા. અહીંયા દેખો, સંડાસમાં લાઈન ના લાગી છે અને અત્યારે વરસાદ આવે છે અને આ શિવ જ મમ્મી મમ્મી કરતી કરતી આવે. और ये हमारा पूरा घर है, देखो. આ છે અમારું નાનું રૂપાળું ગામડું ગણેશગઢ. હવે અમે લોકો દીવ તરફ જઈ રહ્યા છીએ. બહુ ફૂલ વરસાદ આવ્યો છે. અહીંયા સિયા અને શિવ બંને રમે છે અને ફુવા એના ફોનમાં પડ્યા છે અને ખીલન ડ્રાઇવિંગ કરે છે. હમણાં કદાચ રસ્તામાં આપણને નોળિયો, સાપ કે એવું કંઈક જોવા મળશે આપણને, કેમ કે આ ગણેશગઢ વાળા રસ્તા ઉપર અમે ઉનાળામાં આવ્યા ને ત્યારે અમને શિયાળા જેવું જોવા મળ્યું હતું. તો અમે ગાડી ઊભી રાખી અને શિયાળ જોયું, પછી થોડીક વાર થઈને તે શિયાળ અંદર વાડીમાં વહી ગયું.
એ શિયાળ હતું એવું કન્ફર્મ ન કહી એકવી, કારણ કે હું હતું, કયું જાનવર હતું એ ખબર જ નથી અમને, પણ હતું એ ટાઈપનું કાંઈક. એટલે અને રોજડું તો હતું જ નહીં, નહીતર ઘણા એમ કે રોજડું હશે, પણ રોજડું નહોતું. આ હવે ગણેશગઢથી 1 કિલોમીટર કે 1.5 કિલોમીટર જેવું આ પછી ગામ ગામ છે.
એની પછી આવશે નેક્સ્ટ ગારિયાધાર.
એ અમે તમને આગળ બ્લોગમાં બતાવશું એની.
ગારિયાધારના વખાણ જ થાય મિત્રો, કારણ કે ગારિયાધાર એમનું પપ્પાનું ગામ છે એટલે, અને અમુકના મામાનું ગામ છે આમાં.
શિવના મામાનું.
ગારિયાધાર ઊંચું જ રહે.
અને ગુડ્ડીના મામાનું ગામ છે અને મારું પિયર છે, બરાબર? અને ખીલનનું સાસરું છે.
ઓહો હો, તો તમારે વખાણ કરવા પડશે તો હવે.
શેના?
ગારિયાધારના.
ગારિયાધારમાં જ પેલા આજથી 10-15 વર્ષ, આમ તો 10 વર્ષ પહેલા જ નકરા ભૂંદરા જ હતા. પણ એમાં શું હતું, મેઇન બજાર એની જે જાય છે ને ત્યાં આરસીસી નો રોડ થઈ ગયો, ભૂંદરા બધા વૈયા ગયા છે આપણે શાહપુર વાળા રોડ ઉપર. બાકી ભૂંદરાનો ત્રાસ ઓછો નહીં જ થયો છે જ તે. બાકી કોક એમ કહે કે નથી તો એ વાત ખોટી પડે.
આ આવી ગયું છે આપણું ગારિયાધાર. હવા મારશો હવે. કાર ચાલક કેમ કઈ નથી બોલતા?
કાર ચાલકને અત્યારે રંગ કાપવા ક્યાં મ્યુઝિયમ ક્યારે ગારિયાધાર?
હા, લખ્યું તું મ્યુઝિયમ એરો દોર્યો તો.
કઈ કેવું છે બે શબ્દ?
એટલે ગારિયાધારમાં એટલે હું કોઈ એવા દેવ દેવ તો થઈ ગયેલા છે વાલમ બાપા, પણ આ મ્યુઝિયમ છે એવી વાત મેં પહેલી વખત સાંભળી. અને મિત્રો, ગારિયાધારમાં મ્યુઝિયમ હોય તો અમને કોમેન્ટ કરીને જરાક જણાવજો, તો અમે
પાછળ બોર્ડ માર્યું તું અને એરોય દોર્યો તો કે આ
બીજી વખત આવતા હોઈએ ત્યારે જોઈ શકીએ.
શિવ, તને શેની વાસ આવી?
કોદાલાની.
કોદલાની. કોદલાની વાસ આવી.
મિત્રો, અત્યારે 50 કિલોમીટર ચાલીને સ્ટોપ લીધો છે ઘરેથી નીકળ્યા પછી. અને જુઓ, આ ભાઈ સરસ મજાના ગાંઠિયા ગરમા ગરમ બનાવે છે.
હારે કઢી છે, મરચા છે, ડુંગળી છે.
વાહ!
ઓકેના વણેલા છે, બાયપાસ ચોકડી.
અને આ ભાઈનું અહીંયા આપણે સાવરકુંડલા બાયપાસ રોડ ઉપર, આ કઈ ચોકડી કહેવાય ભાઈ?
જેસર રોડ. જેસર રોડ.
જેસર રોડની ચોકડી ઉપર આ ઓકેના ગરમા ગરમ ગાંઠિયા જરૂર ખાતા રહેજો, કારણ કે ભાઈ દિલથી ખવડાવે છે અને સાથે આ બધું તાજે તાજું જ તે આપણને
સવારમાં યાર્ડમાં જ લઈ આવવાનો. ડુંગળી, મરચા બધું.
રોજે રોજનું.
પાકું. વાહી કાંઈ રાખવાનું છે જ નહીં કોઈ.
ઓકે, ખવડાવવાનું દિલથી ખવડાવવાનું, ખવડાવવાનું નથી થતું.
ભલે 500 ગ્રામ જ વેચે, કિલો જ નથી વેચવું આપણે. તીખા બીખા નાખી દઉં ને મરી બરી.
નાખી દો તમારી રીતે, હાલો.
તમે તમારી રીતના બનાવો. જુઓ, એ ભાઈ હજી હમણાં જ તે ચા બનાવી ગરમા ગરમ. અહીંયા કાંદા છે, અહીંયા મોટા મરચાં છે, અહીંયા લાંબા મરચાં છે, મેથી,
જો અત્યારે
જુઓ, પૂરેપૂરું દેશી ઢંગથી બનાવે છે. તમારે બેન ગાંઠિયા ખાશો?
હા, ખાવાના.
ઓકે ભાઈ, જીનલ બેન ગાંઠિયા ખાવાની છે.
ખાવાના છે.
હા, ખાવાની છે. બાકી હમણાં એ લોકો દાતર કુતર પડીકા ચાલુ હતા. જો મિત્રો, અહીંયા ઠંડુ બંડુ બધું જ છે. એટલે અત્યારે તો સીઝન નથી એટલે નો કદાચ નહીં હોય સ્ટોકમાં, બાકી ઉનાળામાં નીકળો તો બધું મળે
આપણે શીશુડો હોય, સીઝન વાઇઝ કરવી, શીશુડો હોય આપણે.
અચ્છા, ઉનાળામાં રસોઈ, શેરડીનો રસોઈ મળશે.
ઉનાળામાં.
આપણે ગારિયાધારથી લીલિયા થઈને જે રોડ આવે, સાવરકુંડલા બાયપાસ રોડ, અને એ રોડ આપણે રાજુલાવાળો પકડી લઈએ એટલે તરત જ તે પહેલી ચોકડી આવશે. એ ચોકડી ઉપર કોર્નર પરની દુકાન છે. જુઓ મિત્રો, ગરમા ગરમ ગાંઠિયા, સાથે કાંદા, સાથે મરચાં, આ બધું ફ્રેશ અમારી સામે જ તે હમણાં ફ્રાય કર્યું. અને હજુ સરસ મજાની કઢી આપે છે અને હમણાં ચા. બાકી જોવો, હવે ગુડ્ડીબેન નીકળ્યા છે બારા.
ગરમા ગરમ ભજીયા નથી પણ ગાંઠિયા, કઢી, મરચાં.
ભજીયા બનાવતા હશે ભાઈ, પણ અત્યારે હવારમાં ભજીયા હવાર હવારમાં
આરી આંબલીની ચટણી છે.
કોઈ વસ્તુ મિલાવટ નથી, પ્યોર.
એકડો એકડો.
એક નંબર.
ગાંઠિયા ખાવાની મજા આવે એવું છે. બહુ સરસ ચટણી. વરસાદની સિઝનમાં ગાંઠિયા ખાવાની બહુ મજા આવે છે.
તો મિત્રો, 3થી 4 કલાક બાદ અમે દીવની અંદર પહોંચી ગયા છીએ ફાઇનલી. અને સૌ પ્રથમ આપણે તો હવે હોટલ રાખવા માટે જઈશું. રસ્તો હવે 2-3 લોકેશન આવે છે, તો અહીંયાથી જઈએ. સિઝન તો છે એટલા માટે જોકે રૂમ તો મળી જશે, પણ છતાં એક વખત ચેક કરી લઈએ. તો ચાલો મિત્રો.
રૂમ આપણને મળી ગઈ છે, ઓકે.
હવે છે ને મિત્રો, થોડુંક મોંઘું તો પડ્યું છે, પણ હવે સિઝનને લીધે કરવું એ શું? હવે 2-3 કલાક આમથી તેમ ગોતવામાં ટાઈમ વેસ્ટ કરવો એના કરતાં 2000 રૂપિયા વધારે દઈ દેવા સારા, અને ફરવા ગયા હોય ત્યારે થોડું ઘણું બહુ વિચારવું નહીં. એક્ટ્રેસ હું કેવી કે હું કેવું એ કઈ શબ્દ નથી, પણ આમ ઓલું શું કહેવાય, મોઢાના મોઢા ઉપર ખીલ ને આન તેન બધું હોય એ નીકાળવા માટેની બધી પ્રોસેસ ચાલી રહી છે. બાકી આ લોકો જો સજી ધજીને, આ એક જીનેલા, એક ચંપલ કેમ આવું છે તારું બ્લેક ને?
હજી હું પહેરું છું.
ફાઇનલી ગાડી પાર્ક થઈ ગઈ છે.
ફાઇનલી ગાડી પાર્ક કરી દીધી.
ક્યાં સુધી રહેવાનું છે? શું પ્લાન છે તમારો, બોલો.
હવે પહેલાં તો સવારમાં આપણે ગાંઠિયા ખાધા એ જ ખાધા, પછી કાંઈ ખાધું નથી. તો પહેલાં તો અહીંયાનું સ્ટ્રીટ ફૂડ માણીએ અને પછી બીચ ઉપર જઈશું અને 2-3 કલાક અહીં ટાઈમ સ્પેન્ડ કરી ને પછી જવું છે. ખાસ કરીને આ ચર્ચની મુલાકાત લેવાની છે પહેલાં તો.
પાવભાજી આવી ગઈ છે, પાવભાજી આવી ગઈ છે.
ભાઈ, હાલ નીકળ.
મિત્રો, જોઈ શકો છો, ઘણા લોકો બીચની અંદર છે અને બધા આનંદ લઈ લઈ રહ્યા છે. શિવબેનને બીચની અંદર જવા માટે ઘણી જ માથાકૂટ ચાલે છે. બાકી તો રવિકુમાર કેવી મજા કરે છે બધા.
અરે બહુ બસ મસ્ત મજા કરે બધા.
અને શિવબેન જો બીચમાં જવા માટે તૈયાર થઈ ચૂક્યા છે.
તૈયાર થઈ જાય છે હવે.
उसके पापा तो इधर खड़े ही रह गए और ये शिव और रवि दोनों साथ में खेल रहे हैं। इधर गुड्डी ये फोटा पाड़ रही है, इसको बड़ा मजा आ रहा है। ये गुड्डी को लेकर जा रही है कहीं पर और गुड्डी को चिंता हो रही है कि मेरा कपड़ा सब गीला कर दिया।
મિત્રો, અમે લોકો નાગવા બીચથી નીકળી ગયા છીએ ચર્ચ જવા માટે.
દીવની ચર્ચમાં આવી ગયા. ખીલનને અહીંયા ડ્રાઇવિંગ કરીને બહુ થાક લાગ્યો છે અને આ બે છે લંગરિયા.
મિત્રો, હવે અમે ફાઇનલી અમારી હોટલ ઉપર આવી ગયા છીએ. જોઈએ બધા શું કરે છે. મિત્રો, અહીંયા જુઓ, હજી તો આ ગુડ્ડીબેન આરામમાં છે. શિવન્યાબેન પણ એમની મસ્તીમાં મશગુલ છે અને ગુડ્ડીબેન એમના રૂટીન કાર્ય પ્રમાણે એમનું Instagram નું ફોલોઅપ લઈ રહ્યા છે અને આજના નવા રીલ્સ અને બધું એડ કરવાનું ચાલુ કરી ચૂક્યા છે. જોઈ શકો છો તમે. બાકી તો જુઓ, મોઢું હર વખતની જેમ હનુમાન દાદાના દર્શન થવાની તૈયારીમાં છે. જુઓ, જાને જાને.
આ તો જરૂર લઈશ.
જાને. અને આમ આપણે ગયા તા.
બહુ મજા આવી.
બાગા બીચ ઉપર તો તને કેવી મજા આવી?
બાગા બીચ હતો કે નાગવા બીચ હતો?
નાગવા બીચ, જે બીચ.
તમે દીવ ઉપરથી દીવ હતા ને ગોવા કેમ પહોંચી ગયા તમે?
પણ એમાં એવું હતું કે જવાનું હતું ગોવા અને થઈ ગયું દીવ.
થઈ ગયું દીવ.
હવે એમાં દીવ આવવાનું કારણ શું રહ્યું?
આ બેનને દીવ આવ્યા તો ખરી, પણ મોઢું હનુમાન દાદા જેવું જ રહ્યું ઠેઠ સુધી. પણ એ ફિલિંગ નથી લઈ શકતા કે આપણે દીવની જગ્યાએ ગોવાની ફિલિંગની અહેસાસ કરવી.
એમ નહીં, પણ તમે મને જવાબ આપો, આપણે જવાનું હતું ગોવા અને તમે કેમ અમને
એવું હતું કે આપણા રવિકુમાર જે છે ને, એમને એમના કુટુંબનો કંઈ એવો કે માતાજીનો, તો એમને હાજરી આપવી પડે એમ જ હતી, એટલા માટે અહીંયા ગામ આવવાનું છું.
હા, તો હવે તમે અમને proper કયો.
તો આપણે અમથાય તે 3-4 દિવસ ફ્રી હતા, તો એમ વિચાર કર્યો કે ગામડે જતા રહી. બાકી તો ગોવાનું ફાઇનલ જ હતું અને આ બેનને અહીંયા આવવું પડ્યું. એટલે કેમ થાય છે તમને બેન?
ફોટા ફેંકે છે, કાંઈ આને કામ ધંધો નથી એટલે મારી અણી કાઢે છે. આખો દિવસ નકરી મને હેરાન કરી છે.
બાકી મિત્રો જુઓ, આપણી પાસે ટિકિટ કેન્સલનો મેસેજ પડેલો છે, પીએનઆર નંબર આવી ગયેલો હતો. ટોટલી મેસેજ મારા નંબરમાં પડેલા છે, એટલે કોઈ પણને એવું લાગતું હોય કે આ ખોટું છે તો તમ તારે તમે કહો એ પ્રમાણે હું એમનું
તમે કમેન્ટ કરો.
કમેન્ટ કરજો કે અને તમારો મોબાઈલ નંબર એ કહેજો તો હારો હાર અમે તમને એ મેસેજ મોકલી દઈશું એટલે તમને ખ્યાલ આવે. બાકી આ બેન કે એ પ્રમાણે કાંઈ છે જ નહીં.
બોલો,
રવિને પૂછો તો તમે.
તમારે જે હોય સાચી હકીકત કયો તો.
બસ, કિરણભાઈ જે કીધું એ સાચું છે.
બોલો, હવે ઘર ધણી મિત્રો સાચું કહેતા હોય, બરોબર? હા, તમે દર્શન આપો જ છો ને એમ.
ખાવા બેસી ગયા છે. ખીચડી અને છાશ, પાપડ છે. કેવું લાગ્યું ગુડ્ડી જમવાનું અહીંયાનું? બહુ યમ્મી યમ્મી મસ્ત. શિવ, તને કેવું લાગ્યું જમવાનું? તને પાપડ ને છાશ ને એવું કેવું લાગ્યું? મસ્ત લાગ્યું. તો બહુ સરસ જમવાનું મળે છે અહીંયા. ખીચડી, છાશ ને પાપડ છે સાથે. મસાલા પાપડ અમે પહેલા ખાઈ લીધો, ચણા મસાલા અમે પહેલા ખાઈ લીધો છે. હવે ગુડ્ડી છાશનો ટેસ્ટ કરે. કેવી છે છાશ? એકડો એકદમ મસ્ત છાશ છે. ચાલો જમવા. ઠંડી મસ્ત છાશ.
તો અમે બે રૂમ નથી લીધા. એક રૂમની અંદર અમે ચાર લોકો એડજસ્ટેબલ.
સાથે રહેવા માટે અમે આનંદ લીધો છે, એટલે અમે ચારે જણા એક જ રૂમમાં રહેવાના છે.
બાકી ગુડ્ડીબેન, એ ગુડ્ડીબેન.
શું છે?
વડકા કરો માં તમે.
આ વડકા કરો માં, પેલું ભાવ ભાવ કરો માં. પૂછ્યું એનો સીધી રીતે જવાબ આપ.
શું છે?
તમે આપણે કયા બીચ ઉપર ગયા હતા?
નાગવા બીચ.
હા, નાગવા બીચ ઉપર ગયા હતા. તમે દર વખતે ફોટાનો જ આનંદ લ્યો.
મેં પણ ફોટા જ નથી પાડ્યા એકાદો.
ભાઈ મિત્રો, એના Instagram આઈડીમાં આઈડીમાં જઈને જોજો કે અહીંયા દીવ આવ્યા તો તમે કદાચ દીવ ગયા હો તો મને ખ્યાલ હોય ત્યાં સુધી તમે એકથી બે ફોટા કે વધીને ત્રણ ચાર ફોટા મૂકતા હશો.
શિવ.
આપણે ગુડ્ડીબેનના આઈડીમાં જઈને જોજો એટલે તમને ફોટાનો ભંડારો જોવા મળશે.
મેં પાડા જ નથી આવતા.
બાકી એમને આજે સટકી ગયો છે, શેના માટે સટકી ગયો એ હજી ખબર નથી પડતી.
હારું હાલો, બંધ કરી દે.